મહેસાણામાં ઠેર ઠેર વરસાદી પાણી ભરાઈ ગયા છે. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ફરી વળ્યા. તાલુકા પંચાયત કચેરી જવાના માર્ગ પર પાણી ફરી વળ્યા. માર્ગ પર આવેલી સ્કૂલના વિદ્યાર્થીઓ મુશ્કેલીમાં મુકાઈ ગયા. વિદ્યાર્થીઓ ઢીંચણ સમા પાણીમાંથી નીકળવા માટે મજબૂર બન્યા છે. ત્યારે મહેસાણાની અંદર ધોધમાર વરસાદ ખાબકી પડ્યો છે અને આ વરસાદને કારણે નીચાણવાળા વિસ્તારો પાણી પાણી થઈ ગયા છે. મહેસાણા અત્યારે જળનગરી બની ગયું હોય તેવા પ્રકારના દ્રશ્યો સામે આવી રહ્યા છે. લોકોના વાહનો ડૂબી રહ્યા છે. દ્વિચક્રી વાહન ચાલકો જે છે, જે બાળકો જે છે સ્કૂલે જઈ રહેલા, સ્કૂલેથી ઘરે પરત ફરી રહેલા, તેમને અત્યારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. જ્યારે આટલો બધો વરસાદ ખાબકી પડ્યો, અચાનકથી જ માત્ર 2 કલાકની અંદર 1.5 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો હતો અને તમામ જગ્યાએ પાણી પાણી થઈ ગયું છે. જળબંબાકારની પરિસ્થિતિ થોડા જ સમયની અંદર અત્યારે સર્જાઈ ગઈ છે મહેસાણાની અંદર. અલગ અલગ દ્રશ્યો પણ અમે આપને બતાવી રહ્યા છીએ. વાહનો ડૂબી રહ્યા છે. જે ટ્રક પસાર થઈ રહી છે, આ ટ્રકના પૈડા પણ ડૂબેલા જોવા મળી રહ્યા છે. જે પાણી ભરાઈ ગયું છે, આ પાણીની વચ્ચેથી નાના બાળકોને લેવા માટે થઈને જ્યારે તેમના વાલીઓ પહોંચ્યા હતા, સ્કૂલે ગયેલા બાળકો આ પાણીની અંદર ફસાઈ ગયા હતા. બાળકોને લેવા માટે વાલીઓને દોડી આવવું પડ્યું હતું.